આમોદની ચામડિયા હાઇસ્કૂલના મેદાનમાં શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન મહેબૂબ કાકુજીના નેતૃત્વ હેઠળ કરાયું છે, જેનો મુખ્ય હેતુ યુવાનોમાં ખેલપ્રેમ, શિસ્ત અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો છે. ટુર્નામેન્ટનો ઉદ્ઘાટન સમારોહ રાષ્ટ્રગાનની ગુંજ સાથે શરૂ થયો હતો. આ પ્રસંગે ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેનના પુત્ર સાગરભાઈ પટેલ, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ કાજી અને યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિતના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં ખેલપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ આગેવાનોના માર્ગદર્શન સાથે રમતોનો પ્રારંભ થતાં જ મેદાનમાં ઉત્સવનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ પહેલથી યુવાનોમાં એકતા અને સકારાત્મકતાનો સંદેશો મજબૂત બન્યો છે. Firoz Malek, Bharuch.
સૌ પ્રથમ તો શબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા ત્રીસ વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે. સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે, તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે. તો આ બધી જે ટુર્નામેન્ટો, જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ, તો આ સત્કાર્ય કરવા માટે શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે, તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે. અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તરોત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ સાત ટીમ સાથે આવતા વર્ષે પચીસ ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી શબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ.